Sabarkantha અને મહેસાણા જિલ્લાને જોડતા સાબરમતી નદી પરના દેરોલ બ્રિજને લઈ અને વહીવટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. છેલ્લા એક મહિનાથી જર્જરિત હોવાને કારણે આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ છે, પરંતુ રાહદારીઓ માટે તે ખુલ્લો મૂકી દેવાયો છે, જેનાથી લોકોના જીવ જોખમમાં મુકાયા છે. સ્થાનિક લોકો અને કામદારોના વિરોધ બાદ પ્રતિબંધ હોવા છતાં હિંમતનગર ગ્રામ્ય પોલીસે બેરિકેડ હટાવી દીધા અને બ્રિજને ફરીથી ચાલવા માટે ખુલ્લો કરી દીધો. 60 વર્ષ જૂના આ પુલ પરથી પસાર થવું એ અત્યંત જોખમી હોવા છતાં પોલીસે જાણે સ્થાનિકોની સુરક્ષાને અવગણી અને બેદરકારી દાખવી છે. સવાલ એ છે કે શું વિજાપુર પોલીસ, કે જેની બેદરકારીના કારણે ઘર્ષણ થઈ રહ્યું હતું, તેણે આ ગંભીર જોખમની નોંધ લીધી? શું વહીવટી તંત્ર લોકોના જીવ સાથે રમત રમી રહ્યું છે? આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે તંત્ર માટે લોકોની સુરક્ષા કરતા રાજકીય દબાણ વધુ મહત્વનું છે.
વિજાપુરથી દેરોલ જવા માટે કે હિંમતનગર જવા માટે 15 કિલોમીટરનું અંતર થાય છે. એ બ્રિજ ચાલતા પણ બંધ કરવામાં આવેલ છે હાલ, જેથી આવવા જવાવાળા વ્યક્તિઓને ડાયવર્ઝન એટલું દૂર આપેલ છે કે આવવા જવા માટે 2-2 કલાક ખાલી જવાના આવવાના 2 કલાક, 4 કલાક દિવસના બગાડ થાય છે.
પેલી લોડિંગ તમે બંધ કરાવી દીધું કે હેવી લોડ બંધ કરાયું, પછી ફોર વ્હીલર તમે બંધ કરાવડાયું. ચલો, અમે એમાં એગ્રી થઈ ગયા છીએ અને અમે ચાલતા આવવા તૈયાર થઈ ગયા છીએ, તો ચાલતા આવવા માટે પણ તમે બંધ કરાવો છો એ વસ્તુ વ્યાજબી.